અમારે એક ડોક્ટર સાહેબ છે, સાહેબ કડક, બોલો, કોઈને દવા ન આપે, ઘગલાવીને લાલા રૂપિયા લઈ લે, ઘગલાવીને રૂપિયા લે. જે આપણે શું થાય, હું આવ્યો, એ કે સાહેબ આ ઘઉં વાળું ખાવ પેટમાં દુખે. હું કામ ઘઉં ખાવ છો? નહીં ઘઉં ખાવાના, બાજરો ખાવ, મકાઈ ખાવ, ચણા ખાવ, લાઈવ દોઢસો નીકળ, ઘઉં નહીં ખાવાના. બીજો આવે, શું થાય? એ કે સાહેબ બસમાં બેહું ને શક્કર સડે. હું કામ બસમાં બેહો છો? ચકડામાં ચડી જાઓ, ડમ્ફરિયામાં ચડી જાઓ, છોટા હાથીમાં બેસી જાઓ, બાકી વચમાં નહીં, લાવ દોઢસો નીકળ. એક જણો રોજ ચિત્ર જોવે, આ ડોક્ટર ગજબ છે, કોઈને દવા આપે નહીં અને પૈસા ગમકાવી લે. આખી રાત મગજમાં આવ્યો, વાડીએ પાણી વાળતો હતો ખજૂરીમાં, ખલેલા લથલુમ થેલા પાણી વાળતો હતો. ડોક્ટરને બાવળનો બઠ્ઠો પાવડામાં નાખેલો, એ પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો. સવારમાં નવ વાગે હોસ્પિટલમાં પધાર્યા. આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે. ડોક્ટર કે આવો પધારો, આ પધાર્યા, શું થાય છે? એ કે સાહેબ ત્રણ દી થાય એમ થાય કોકને એક બે નાખો. ડોક્ટર કે નાખવા દો, લાઈવ દોઢસો, એક આવી ત્રણસો. ડોક્ટરને ચાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ડોક્ટર ભાનમાં આવે ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથા વાળા હારા, પણ પાવડાના હાથાવાળા નો હારા. અમારે.
Download ShareChat.